ગઈકાલે બોટાદના હડદડ ગામમાં બપોરના સમયે ખેડૂત મહાપંચાયતનું આયોજન હતું ને આ કોઈ પણ પ્રકારની મંજૂરી છે તે લેવામાં નથી આવી તે પ્રકારની વાત સામે આવી રહી હતી. ત્યારે આખો જે ઘટનાક્રમ બન્યો, આમ આદમી પાર્ટીના નેતા raju karpada સભા કરી રહ્યા હતા ને ત્યારે પોલીસની ગાડી ગામમાં પહોંચે છે ને એકાએક મામલો બીચકે છે ને વાત પથ્થરમારા સુધી પહોંચે છે. આ ઘટનામાં જે બનાવ બન્યો છે તેમાં સૂકા સાથે લીલું બળે તેવી સ્થિતિ પણ બની છે. કેટલાક નિર્દોષોની પણ ધરપકડ થઈ છે. ત્યારે આ ઘટનાને લઈને શું સમગ્ર મામલો છે, શું કહી રહ્યા છે ત્યાંના મહિલાઓ, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. બોટાદમાં જે ગઈકાલે હડદડ ગામમાં પથ્થરમારાનો બનાવ સામે આવ્યો, જેમાં ગ્રામજનો અને પોલીસ વચ્ચે ઘર્ષણની સ્થિતિનું નિર્માણ થયું હતું. આજે આમ આદમી પાર્ટીના નેતા raju karpada દ્વારા સભાનું આયોજન કરવામાં આવ્યું. સભાને મંજૂરી નહોતી અને પોલીસ આ ઘટનાના સંદર્ભમાં ત્યાં ગામમાં પહોંચે છે અને આ દરમિયાન મામલો બીચકે છે અને વાત પથ્થરમારા સુધી પહોંચે છે. આ ઘટના બાદ પોલીસ દ્વારા ત્યાં જે પથ્થરમારામાં તેમજ જે ઘરમાં સંતાયેલા લોકો હતા તેમને એક બાદ એક ઉઠાવી લેવામાં આવ્યા અને ઘણા બધા નિર્દોષ લોકો પણ આ કાર્યવાહીનો ભોગ બન્યા છે. આ ઘટનામાં એસપી દ્વારા પણ માહિતી આપવામાં આવી છે અને પંચ્યાસી લોકો સામે નામજોગ ગુનો પણ દાખલ થયો છે. આ ઘટનાને લઈને ત્યાંની જે સ્થાનિક મહિલાઓ છે હડદડ ગામની, તેઓએ રડતા રડતા પોતાનો આક્રોશ પોલીસની કામગીરી સામે વ્યક્ત કર્યો છે અને શું નારાજગી દર્શાવી છે તેમને સાંભળો.
બેન, આ પથ્થરમારો થયો પછી અટકાયત થઈ, તમારા ઘરમાંથી કોની અટકાયત થઈ, શું થયું હતું ઘરે?
એ અમાર ઘરમાં કાંઈ થયું નતું. અમાર ભાણિયો હતો ને એને લઈ ગયા અને અમે નિર્દોષ માણસ, ઈ કડુકાઈથી મળવા આવ્યો હતો અને એને લઈ ગયા અને અમે નિર્દોષી. અમારે નાસ્તાની દુકાન છે, પથરા મારી અને અમારું કાસ બાસ બધું ફોડી નાખ્યું અને પથરા મારી મારીને ગાડી ઊંધી પાડી દીધી અને અમાર ઘરેથી ભાણિયો મળવા આવ્યો હતો ને એ નિર્દોષને લઈ ગયા છે.
મહેમાન આવ્યા હતા?
મહેમાન આવ્યા હતા અમાર ઘરે, કડુકાના ભાણો હતો, કડુકાના છે.
તમારા ભાણાને લઈ ગયા?
હા, અમારા ભાણાને લઈ ગયા અને કડુકાના છે, મળવા આવ્યા હતા ને લઈ ગયા છે. અને અમારો કાંઈ વાંક નહીં, અમારે ભૂંગળા બટેકાની દુકાન છે નાસ્તાની, નથી જમીન કે નથી કાંઈ, અમારે કાંઈ નથી, તો નિર્દોષ માણસને હું લેવા હેરાન કરે છે એમ.
કેટલા લોકો તમારા ઘરે?
અમારા ઘરે પાંચ જણા રહેવી છે એમ, અને એક ભાણો આવ્યો તો એને લઈ ગયા.
અચ્છા, આ જે ઘટના બની તમને ખબર હતી કે આવું બન્યું છે?
હા, આજ જ આયા હતા. અમે તો નાસ્તાની દુકાન હાંકતા હતા, તે પથરા મારી મારી અમારા ઘર પાસે દુકાન ગાડી ઊંધી નાખી દીધી પોલીસ. પછી અમે જોયું, અમે અંદર ગરી ગયા. અમાર ભાણો હતો તે એને લઈ ગયા. એ કે તમે આ હું લેવા, કે બહાર ગામના કોઈ નહીં કે, તો ભાણો મળવા આવ્યો તો એને લઈ ગયા કે.
ભાઈ, પોલીસ આવી, પોલીસે કઈ રીતનું વર્તન કર્યું ને કઈ રીતે એ લોકોએ પછી કાર્યવાહી કરી તમારી?
કાર્યવાહી કરી કે અહીંયા કોઈ નહીં, કે અહીં હું લેવા કે હંગરો. એ બીજા હતા ને મારતા હતા ને તે એ અમારા ઘરે હંતાઈ ગયા. પછી એને લઈ ગયા ને અમારા ભાણાને લઈ ગયા.
હવે શું માંગ છે તમારી?
અમારે છોડાવવાના નિર્દોષને.
તમારું કેવું નિર્દોષ છે?
માંગ તો અમારે નિર્દોષ જ છે ને.
હા, નિર્દોષ એનો હું વાંક છે? ભાણો મળવા આવ્યો તો ને લઈ ગયા છે. હજી પૂજ્યો છે ગાડી લઈને, ગાડી લઈ જતા તો અમે ગાડી ન લેવા દીધી.
ગામના લોકોની ગાડી લઈ ગયા પોલીસ વાળા ભરી ભરીને, એને લઈને શું કહેશો?
હા
અહીંયા બહાર ગાડીઓ બહાર પડી હતી, બધા લઈ ગયા ગાડીઓ.
હા,
પોલીસ વાળાને સમજવું પડે ને, એમને થોડુંક તો અમારું જોવું પડે ને, નકરું પોલીસ વાળાને થોડુંક એમનું એમનું જોવાનું હોય.
તમે ક્યાં તમે કઈ જગ્યાએ રહો છો?
અહીંયા તે જો આ દુકાન રહી મારી જગ્યા છે અહીંયા.
અમે આ જો આ રોડ ઉપર જ રહી છીએ. એમને દુકાન છે ને અમારે નાસ્તાની દુકાન છે.
હા હા,
તોડફોડે કરવામાં આવે, દરવાજા ઉપર લાતો ફટકારવામાં આવે.
ઈ તો પોલીસ વાળા પછી આમ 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 ઠપકારતા હશે. પછી મારા જેઠ ને ઈ ઉપર રહેશે તો ઈવડા એમને દરવાજો ખોલ્યો નહીં, એમ કે બધા આવે એમ, બીજા લોકો આવે ને એટલે ખોલ્યા નહીં. પછી અમારા ખોડા આપણને બધે માણા ભાગવા માંડ્યા, નળિયા કેટલા ફોડી નાખ્યા નળિયા, અને બધા અહીંયા ઘરમાં પડ્યા ને એટલે કોક ભાઈ આયા પોલીસ વાળા, ડેલો ખોલી અને બધાને મારવા જ માંડ્યા એમ.
એમ નહીં તો નિર્દોષ ભાણાને મળવા આવ્યો તો એનો હું
મારા જેઠ ને એની ઘેરે હતા ને તોય માર. હા,
આ બધા લોકો ગામના હતા કે બહારથી પણ હતા?
વાંક છે એમ?
હવે હવે ગાના હોય અમને નથી ખબર તે ગામના લોકો મીટિંગ નથી એટલે અમારા ઘર હારા કરતા, હું તો ઘર હારા કરતી.
કયા ગામના હોય એ અમને નથી કાંઈ ખબર. અમે તો અમારા ઘર હારા કરતા, અમે આજે જો એમનામ જોવી છે
તો તમ તમ- તમને પણ અ, પોલીસ દ્વારા અ, લાઠી મારવામાં આવી કે એવું કંઈ?
હા, એ આમ ઉગામી ખરી.
ના ઉગામી ને તો કે
અને પછી બીજા પોલીસ વાળા હતા ને એ ભાઈએ એમ કીધું કે લેડીઝ પોલીસ બોલાવો એમ. અને એ ભાઈએ તો ગાળ્યું હોત ને બોલતા. મને મેં એમ કીધું ને કે મારો છોકરો આઠ વર્ષનો હું ગોતું છું, ખોવાઈ ગયો છે. તો મને શું કે કે હું રોજે રોજે અને ગોજે કે છોકરો ગમે એ પોલીસ વાળા ભાઈ હોય. મારા ઘરે સાદા કપડા વાળા આવ્યા હતા ને એક પોલીસ પોલીસના કપડામાં આવ્યા હતા.
ઘરે
એમ નહીં,
મળે ઘેરે નળિયા ફોડ્યા અમારા, નુકસાન કરી.
નુકસાન થયું? કોને પૂછ્યું?
ઈવડા એ બધા ભાગવા વાળા એ અમારા ઘેરે પડતા હતા ભાગી ભાગીને. હવે પોલીસ વાળા ગમે એ કર્યું હોય એમ જ પછી ઘરમાં કરી જતા, કોઈ કે ઓલું નાખ્યું ને એટલે મારા છોકરાના ને મારા પપ્પા ની બધા વહી ગયા. પછી મેં દરવાજો બહુ ખખડાવતા ને એટલે મેં ખોલ્યો ખોલ્યો એવો એના પપ્પાની પાસે જ ઊભા હતા. પછી એમને લેવા મળ્યા. મેં એના પપ્પાનો હાથ ઝાલ્યો, મેં કીધું તમે ફોટા જોવો, મેં ઘરના માણસો છે ક્યાં જાવી એમ. તોય તે એને મારવા મારવા કરીને કે સાના માના ગાડીમાં બેહો એમ કરીને બેહારીને લઈ જા પોલીસ વાળા.
અમે ભાણાનો ફોટો હોતો તો એ ભાણિયાને લઈ ગયા તો નિર્દોષ માણાનો હું વાંક છે એમ?
ઈ કે હુકા બીજા કરે ને હુકા હુકા લાકડા વાહે બીજાને જગવાનું એમ. તો આ પોલીસ વાળા એક ગલતી કરે તો બધા ભોગવે છે પોલીસ વાળા.
જગવાનું
એવું થોડું કરવાનું હોય કોઈને, ઘર તો જોવાય ને અમારા એમ.
નિર્દોષ એમ નહીં, નિર્દોષ માણાને હું લેવા હેરાન કરે છે એમ?
હા.
નિર્દોષ માણાને જોવું હોય તો બાર ગામના મહેમાન ભાણિયા મળવા આવ્યા હોય તો એને હું લેવા લઈ જાય છે એમ? તો અમે કીધું કે છોડી દો, ભાણો છે તોય છોડ્યા નહીં. ઈ કે બધું કે ના થાય કે તો નિર્દોષ માણસને હું લેવા હેરાન કરે છે?
આપણે સાંભળ્યા હતા હળદર ગામના સ્થાનિક લોકો, તેમણે નારાજગી વ્યક્ત કરી છે, રડતા તેઓ પોતાની વેદના વ્યક્ત કરી રહ્યા છે. પોલીસ આવીને તેમના ઘરે જે રીતે લઈ જવામાં આવ્યા તેમના પરિવારજનોને, તેને લઈને રડતી આંખે તેમણે આ ઘટનાના સંદર્ભમાં તેમને ન્યાય મળે તે પ્રકારની માંગ કરી છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.